ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ. તમને જણાવી દઈએ કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. બનાસકાંઠા, સાબરકાંઠા આ એવા વિસ્તારો છે જે સિસ્ટમ પસાર થશે. સિસ્ટમના લીધે અહીંયા અતિ ભારે વરસાદ પડવાનો છે. પરંતુ તમને જણાવી દઈએ કે ક્યારે પડવાનો છે આ વિસ્તારોમાં વરસાદ, કઈ તારીખના પડવાનો છે આ વિસ્તારોમાં વરસાદ. અત્યારે જે સિસ્ટમ સક્રિય છે અત્યારે ગુજરાતમાં હળવાથી છૂટાછવાયા વરસાદ વરસી શકે છે અને કોઈ વિસ્તારોમાં ગરમી છે જેના લીધે વરસાદ પડી શકે છે. પરંતુ જે સિસ્ટમ છે ગુજરાત પર આવવાની છે એ સિસ્ટમ 26 તારીખથી 27 તારીખ બાદ સિસ્ટમ ગુજરાત પર આવવાની છે. અત્યારે ગરમીના લીધે જે વરસાદનું વાતાવરણ છે એના લીધે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર જેવા વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે અને અતિ ભારે પણ પડી શકે છે, કારણ કે ગરમીનું હવામાન જે વાતાવરણ બદલાઈ રહ્યું છે એના લીધે આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. પરંતુ અતિ ભારે વરસાદ ક્યારે પડશે તમને જણાવી દઈએ કે જે સિસ્ટમ આવવાની છે ગુજરાત પર એ 25થી 26 તારીખ બાદ આવવાની છે. ત્યાંથી લઈ અને 31 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાત પર રહેશે અને એ સિસ્ટમના લીધે ગુજરાતમાં અતિ ભારે વરસાદ.